બનાસકાંઠા જિલ્લામાં ફરી એકવાર રખડતા ઢોરોનો આતંક સામે આવ્યો છે. અમીરગઢના નટવરજી છગનજી ઠાકોર નામના આધેડ પોતાના ઘર આગળ કામ કરી રહ્યા હતા, જે સમય દરમિયાન પાછળથી એક રખડતો આખલો નટવરજીને ભેટો મારી સિંગડું ફસાવી નાખ્યું હતું. જે બાદ આખલાએ નટવરજીને હવામાં ફંગોળી જમીન ઉપર પટક્યા હતા. બાદ આજુબાજુના સ્થાનિક લોકો આવી ગયા હતા અને આખલાને ત્યાંથી ભગાડ્યો હતો. જોકે આધેડ નટવરજી ઠાકોરને આખલાનું શિંગડું ગળાના ભાગે વાગતા તેઓ ગંભીર રીતે ઘાયલ થયા હતા, જેથી પરિવારજનોએ નટવરજીને અમીરગઢ દવાખાને ખસેડ્યો હતો, પરંતુ ગંભીર ઇજાઓના કારણે નટવરજીને અમીરગઢથી 108 દ્વારા પાલનપુર હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે અમીરગઢ તાલુકાના ઇકબાલગઢ હાઈવે ઉપર થોડા દિવસ અગાઉ બે આખલા વચ્ચે બાખડ્યા હતા, જેથી લોકોમાં અફરાતફરી મચી ગઈ હતી.